નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કરમસદ આણંદ મહાનગરપાલિકા ટેક્સ વિભાગની રિકવરી ટીમ દ્વારા એ.વી. રોડ ઉપર આવેલ એચ.આર. પ્રાઇમમાં રૂપિયા 4.50 લાખનો બાકી વેરો ભરપાઈ ન થવાને કારણે 27 દુકાન સીલ કરવામાં આવી છે. કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનરે મનપા વિસ્તારમાં આવેલ વિવિધ મિલકતોનો બાકી રહેલો ટેક્સ ભરવા માટે જે તે મિલકત ધારકોને નોટિસ આપવામાં આવે છે અને આ મિલકત ધારકોએ તેમની મિલકતનો ભરવાપાત્ર થતો બાકી રહેલ વેરો વિના વિલંબે જમા કરાવવા માટે જણાવવામાં આવ્યું છે. આમ છતાં અમુક મિલકત ધારકો દ્વારા નિયમિત ટેક્સ જમા કરાવવામાં આવતો નથી. આથી મનપાના ટેક્સ વિભાગના રિકવરી ટીમ દ્વારા બાકી વેરો ન ભરતા એકમો ખાતેથી વસૂલાત કરવા માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશના ભાગરૂપે કરમસદ આણંદ મહાનગરપાલિકા ટેક્સ વિભાગની રિકવરી ટીમ દ્વારા એ.વી. રોડ ઉપર આવેલ એચ.આર. પ્રાઇમમાં રૂપિયા 4.50 લાખનો બાકી વેરો ભરપાઈ ન થવાના કારણે 27 દુકાન સીલ કરવામાં આવી છે તથા અન્ય મિલકત ધારકો પાસેથી રૂપિયા 70,000 જેટલો બાકી વેરો સ્થળ ઉપર જ વસૂલ કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર એસ.કે. અગરવાલ દ્વારા મનપા વિસ્તારમાં આવેલ મિલકત ધારકોનો વેરો બાકી હોય તેમણે સમયસર વેરો મનપા ખાતે જમા કરાવવા અપીલ કરી છે. અન્યથા મનપાના ટેક્સ વિભાગની ટીમ દ્વારા વેરો ભરપાઈ ન કરતા દુકાનો એકમ સીલ કરવામાં આવશે તેમ પણ જણાવ્યું છે. મનપાનો વેરો ન ભરતા લોકો પાસેથી બાકી વેરો વસૂલવાની ઝુંબેશ હાલ ચાલુ રહેશે તેમ પણ જણાવ્યું છે. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.